સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપ આ બંનેના કોર્પોરેટરોની સંપૂર્ણ ચકાસણી કરી જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ગત સભામાં તમામ ચકાસણી બાદ પ્રવેશ અપાયો હતો, તેવી જ રીતે આજની સામાન્ય સભામાં પણ ચકાસણી કરીને જ પ્રવેશ આપવામાં આવતો હતો. જો કે આજે વિપક્ષના એક કોર્પોરેટર ડાયરી લઈને જતા હતા, તેની ચકાસણી કરવાનો આગ્રહ સિક્યુરિટી સ્ટાફે રાખતા વિપક્ષી કોર્પોરેટર અકળાયા હતા અને ડાયરીની ચકાસણી નહીં કરવા દેવાની વાત કરી હતી. જોકે આ મુદ્દે સિક્યુરિટી સ્ટાફ પણ મક્કમ હોવાથી થોડી ચકમક જરી હતી. સુરત પાલિકાની સામાન્ય સભામાં છેલ્લા કેટલાક વખતથી વિપક્ષ દ્વારા જુદી જુદી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. બે બોર્ડમાં તો વિપક્ષ મંજીરા વગાડતા હતા, બોર્ડમાં મંજીરા લાવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઘટના બાદ શાસકોની સૂચનાથી ચીફ સિક્યુરિટી ઓફિસરનું ઇન્ક્રીમેન્ટ અટકાવ્યું હતું અને ત્યારબાદ સિક્યુરિટી ઓફિસરને પગાર કાપી લેવામાં આવ્યો હતો. આ ઘટના બાદ શાસકોના ઇશારે પાલિકાના અધિકારીઓએ એક નોંધ મૂકી છે, તેમાં સામાન્ય સભામાં પ્રવેશ કરતા પહેલા સાધન સામગ્રી લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જેના પગલે ગત સભામાં આ ભાજપ આપ બંને પક્ષના કોર્પોરેટરોને ચકાસણી બાદ જ પ્રવેશ આપવામાં આવ્યો હતો. ગત વખતની જેમ જ આ બોર્ડમાં પણ તમામ કોર્પોરેટરની ચકાસણી કરવામાં આવી હતી. દરમિયાન વિપક્ષના એક કોર્પોરેટર સભા શરૂ થઈ તેના થોડા સમય બાદ આવ્યા હતા. આ કોર્પોરેટરના ખિસ્સા ચકાસણી કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ કોર્પોરેટરના હાથની ડાયરી ચકાસણી માટે માંગતા કોર્પોરેટરે હોબાળો મચાવ્યો હતો. તેઓએ ડાયરી કયા નિયમ હેઠળ ચકાસણી કરે છે તે જાણવાની માંગ કરી હતી. જો કે સિક્યુરિટી સ્ટાફ કોઈ પણ ચકાસણી વિના પ્રવેશ મળશે નહીં તેવી વાત કરી હતી. આ મુદ્દે રકઝક થઈ હતી અને આચાર સંહિતા હોવાથી બોર્ડ પૂરી થઈ ગયેલી જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ આ ઘટના બાદ વિપક્ષી કોર્પોરેટર વિરોધ પ્રદર્શન માટે બંગડી ડાયરીમાં મૂકીને લાવ્યા હોવાની વાત બહાર આવી છે અને તેના કારણે જ તેઓ ડાયરીની ચકાસણી કરવા દેતા ન હોવાની ચર્ચા સાંભળવા મળી રહી છે.
દરવાજો ખોલો, મારે સભામાં જવું છે. ના ભાઈ, હું ડાયરી ચેક નહીં કરે, મારી ડાયરી શું ચેક કરવાની? ના ના ના, ખોટી વાત છે.
બધાનું ચેક બધાનું ચેક બધાનું બધું
ના, ખોટી વાત છે, ખોટી વાત છે. ના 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 ભાઈ, ના ના, શું કામ? પણ મારી ડાયરી છે, તમે પરિપત્ર લાવો ને, નિયમ લાવો. ના, નિયમ લાવો, પરિપત્ર લાવો. આ ડાયરી ચેક કરીને તમને કોણે આપશે? તો કોણે આપ્યો?
સર, બધાને
ના, શું કામે બધાને મુકાય? શું કામે મુકાય? તમને કયો તમને કોનો? ના, કોનો આદેશ છે?
આદેશનું પાલન કરીએ. અમારા સાહેબનો આદેશ છે, અમારા સાહેબનો આદેશ છે.
કોનો આદેશ છે? લાવો લેખિતમાં આદેશ. ના ના ના, દરવાજો ખોલો, મારે સભામાં જવું છે. ના ભાઈ, દરવાજો ખોલો, મારે સભામાં જવું છે. ના, ખોટી વાત નહીં, ખોટી વાત નહીં. દરવાજો ખોલો. ના ભાઈ, પણ ડાયરીમાં કશું નથી. તમારે ડાયરી ચેક કરવાનો તમને હક કોણે આપ્યો ડાયરી ચેક કરવાનો? ના, મારી ડાયરી ચેક કરવાનો તમને કોણે આપ્યો ભાઈ? ના.
Bureau report, L K Star News, Surat.